સવારના પોરમાં એને મેસેજ મળે છે, he is નો મોર.
હમ
તો આવી રીતે દીકરા કુરબાન કરી દે, એ કુરબાની કંઈ જેવી તેવી નથી અને આ કંઈ રાખના રમકડા નથી.
હમ
કેટલીક વખત આંસુડા પાડવા કરતા આંસુડા પી જવા બહુ જરૂરી બની જતા હોય છે.
હમ
તો ખરેખર તો આમાં એવું છે, આ બે આંખ છે, તમારે ડાબી આંખ તમને ગમે કે જમણી આંખ, તો બે આંખ સરખી છે, ઉંમર એની કશી જ નથી.
હા, હમ હમ સરખી છે. હમ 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 હા હા હમ હમ હા હમ હમ
બાવીસ ત્રેવીસ ચાવીસ ચોવીસ વર્ષની કંઈક દીકરીની ઉંમર છે, એટલે આખો જન્મારો બાકી છે અને કોઈ એવી રીતે શું કામ ખૂણો પાડીને બેસે? પહેલી વાત તો એ કે ખરેખર તો આ બજારમાં વાત આવવી જ ના જોઈએ.
ના જોઈએ. ઝંડા અજર અમર રહેજે, વધ વધ આકાશે જાજે, કો માતાના ખાલી ખોળે આજ બન્યો તું બેટો, કપાળના કંકુડા હારી એને પણ બળ તું દેતો, ઝંડા સાક્ષી રહેજે હો હજારો છાના સ્વાર્પણનો. હાલ આપણા દેશમાં અંશુમનસિંહ છે, તેમના પત્નીને જે છે તે કીર્તિચક્ર રાષ્ટ્રપતિના હસ્તે એનાયત કરવામાં આવ્યો. મરણોપરાંત અંશુમનસિંહને જે છે તે કીર્તિચક્ર એનાયત કરવામાં આવ્યો છે. તેમના માતા અને પત્ની જે છે તે કીર્તિચક્ર લીધો હતો, પરંતુ ત્યારબાદ ક્યાંક ને ક્યાંક વિવાદ સર્જાયો હતો. તેમના માતાએ જે છે પત્ની પર આરોપ લગાવ્યા હતા અને જે છે ચર્ચાઓ ખૂબ જે છે તે ચાલી રહી છે. ત્યારે ચર્ચાને લઈને વાત કરવા માટે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ vaatgujarati પર. સર, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સર, શું કહેશો કે હાલમાં જે છે તે અંશુમનસિંહને કીર્તિ ચક્ર ચક્ર આપવામાં આવ્યો છે, રાષ્ટ્રપતિના હસ્તે જે છે એનાયત થયો છે, તેમના પત્ની દ્વારા જે છે એ એ ચક્ર લેવામાં આવ્યું, પરંતુ ત્યારબાદ ક્યાંક ને ક્યાંક વિવાદ સર્જાયો છે. સર, આને કઈ રીતે જોઈ રહ્યા છો?
જુઓ, દેશના સૈન્ય ઇતિહાસમાં આ એક યુનિક ઘટના છે અને કરુણ પણ છે.
હમ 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 હમ
પહેલી વાત તો એ કે ખરેખર તો આ બજારમાં વાત આવવી જ ના જોઈએ, કારણ કે આ કેવળ એક ઘરની વાત નથી, સૈન્ય સાથે સંકળાયેલી પણ વાત છે.
હમ ના જોઈએ. હમ હમ હમ
અને એ પરમવીર ચક્ર જેને કહો છો એ ટાઈપના એવા સૈનિકની વાત છે.
હા હમ હમ હા
એણે શહાદત દેશ માટે વહોરી લીધી, એની આ વાત છે.
હમ હમ
પણ હવે અનાયાસે કયો કે અનાયાસે, કમનસીબે કે તો કમનસીબે આ વાત તો બહાર આવી ગઈ.
હમ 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 હા
પેલા વાતને સમજવી પડશે, પછી એનું આપણે વિશ્લેષણ કરીએ.
હમ હમ હા હમ હમ હમ
જે દીકરી એટલે કે સ્મૃતિ નામની દીકરી છે, જેને લગ્નના છ જ મહિના થયા હતા ત્યાં એણે પોતાના ધણીને, પોતાના પતિને દેશ માટે ન્યોછાવર કરી દેવાની નોબત આવી.
હા હા મહિના થયા છે. હમ હમ
પેલી વાત તો એ.
હમ
હવે છ જ મહિના સમજી લ્યો, અને દીકરી ભણેલી ગણેલી છે, સ્મૃતિ છે એ પણ ભણેલી ગણેલી છે, એના માવતર પણ જે તે કોલેજમાં પ્રોફેસર વગેરે છે, એ પણ કંઈ કમ નથી.
હમ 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 હા
બધું સારું હોય ત્યારે સારું જ ચાલતું હતું, કોઈ સવાલ નથી.
હમ હમ
હવે એના પતિ એને સૈન્યમાં ભરતી થઈ, સૈન્યમાં ભરતી થઈને એક ટેન્ટમાં આગ લાગી, એમાં શહીદ થઈ ગયા ત્રાસવાદીઓના કારણે.
હમ હા હમ હા હા હમ હમ હમ
પછીથી શું થાય છે કે અનેકો એટલે ચાર પાંચ છ ત્રાસવાદી, જે ત્રાસવાદીઓએ ટેન્ટમાં આગ લાગી, ચાર પાંચ છ સૈનિકોને બચાવવામાં પોતાની જાન એણે કુરબાન કરી.
હા હમ હમ હા હા હમ
એટલે જે અંશુમનસિંહજી હતા એ પણ કંઈ કમ નતા, બરાબર. એટલે સરકારે એને પરમવીર ચક્ર કે જે તમે કહો છો કીર્તિ ચક્ર, સોરી કીર્તિ ચક્ર આપવાની મરણોપરાંત, મરણા એટલે હા મરણોપરાંત આપી અને એનું સન્માન કરવાનું વાત કરી.
હા હમ કીર્તિચક્ર. હમ હમ હા મરણોપરાંત. હમ હમ હા હમ
ત્યાં સુધી બધું જ આમને એક લેવલ પ્રમાણે વાત ચાલતી હતી.
હા હમ હમ હમ
ઘરમાં કંઈક પણ કજિયો હશે, મન મુટાવ હશે, પણ કોઈ દેશમાં કોઈને ખબર નહોતી.
હમ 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 હમ
બધા જ સહાનુભૂતિ એ દીકરી તરફ અને એ અંશુમનજીના માતા પિતા તરફ હતી ઓબ્વિયસલી, કારણ કે એક માએ એનો દીકરો દેશ માટે થઈને હોમી દીધો.
હા હા હમ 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 હમ
ખબર નથી સરહદ પર છે આફત ખડી છે, ખબર છે એટલે કે માતની હાકલ પડી છે.
આફત ખડી છે, ખબર છે એટલી કે માતની હાકલ પડી છે.
તો આવી રીતે દીકરા કુરબાન કરી દે, એ કુરબાની કઈ જેવી તેવી નથી અને આ કઈ રાખના રમકડા નથી.
હમ
તો એણે કરી દીધી કુરબાન, તો દેશ આખો, સમૂચો દેશ એને બંને પ્રત્યે સહાનુભૂતિ હતી, માવતર પ્રત્યે પણ, અને જે દીકરીએ પોતાના છ જ મહિનામાં એના પત્નીથી વિયોગ સહન કરવો પડ્યો અને વિધવા થઈને રહેવું પડ્યું.
હમ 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 હા હમ પત્ની હમ હા
જો કે વિધવા શબ્દ એના માટે વાપરવો ના જોઈએ, એ તો વીરાંગના છે.
હમ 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 વાહ.
તો આ બધું થયું પછીથી એના ઘરમાં જે ચાલતું હોય તે, અને સ્વાભાવિક છે આપણે બધા ભલે સૈન્યમાં હોઈએ, પત્રકાર હોઈએ કે politics માં હોય કે પોલીસમાં હોય કે જ્યાં હોય તે, આફ્ટર ઓલ આપણે માણસ છીએ.
હમ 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 હા હમ હા હમ હમ હમ
એટલે માણસ હોવાનું જે કાંઈ એ સાબુતી પણ એ છે કે ઘરમાં કંઈક ખટમીટાવ હાલતું હોય એ તેની સાબિતી છે.
હમ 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 હા હોય હમ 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 હમ
પરમાત્માને ડખો ન હોય, આપણે તો હોય તો ઘરમાં ચાલતું હશે. હવે શું ચાલે છે આપને કહું, શું હતું તે કહું કે જ્યારે દીકરીને ખબર પડી, આગલી રાત્રે તો બંને પતિ પત્નીએ વાત કરી હતી, અને વાત કેવી કરી હતી કે આગામી પચાસ વર્ષની આપણી લાઈફ કેવી હશે, આપણા સંતાનો કેવા હશે, એ ક્યાં પહોંચ્યા હશે, આપણી લાઈફ કેવી હશે, આવું બે પતિ પત્નીએ વાત કરી હતી આગલા દાડે.
હમ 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 હમ
પછી સૂઈ ગયા. સવારના પોરમાં એને મેસેજ મળે છે, he is no મોર.
હમ
એટલે એ દીકરીને એમ થયું કે આ એ પેલા તો કલ્પના ન કરી શકે.
હમ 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 હા
ઓબ્વિયસલી દરેકની જે ઘટના હોય એવી જ આ દીકરીની થઈ, પરંતુ એના માવતર અંશુમનજીના એ અને આ દીકરી બંને દ્રઢ મનોબળ રાખી અને એણે પહેલા તો આ વાત સ્વીકારી લીધી કે ઓકે, આ પણ એક સત્ય છે.
હમ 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 હમ
સ્વીકારવું રહ્યું.
હમ
એના માવતરે લેશ માત્ર નબળી વાત ન કરી.
હમ
ઓહો હો, મેં મારો દીકરો ખોઈ નાખ્યો, રો કકળ છાતીના પાટિયા ભીસાઈ જાય એવી કલ્પાત. અને લોકોને ઘણી વખત એવું છે, જુઓ આપણા સ્વજનો, સ્વજનો કોઈના પણ હોય સાહેબ, સ્વજનોનો હંમેશા વિયોગ જે છે ને એ કરુણાતીત ને કલ્પનાતીત જ હોય, એમાં ના નહીં.
હમ હમ હા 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 હમ હમ
પણ કેટલીક વખત આંસુડા પાડવા કરતા આંસુડા પી જવા બહુ જરૂરી બની જતા હોય છે.
હમ
એના માવતરે જે છે એ દ્રઢ મનોબળ કરી અને લેશ માત્ર પેલા તો વર્તાવા ન દીધું કે અમને આ થયું, બલકે એણે ગૌરવ અનુભવ્યું કે ભાઈ ધન્ય છે મારા છોકરાને કે જેણે દેશ માટે થઈને પોતાની જાનને વફા કરી દીધી.
હમ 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 હમ
આવું એના માવતરે કીધું. શું કામ કીધું? એના પિતા પણ નિવૃત્ત સૈનિક છે અને સારા અફસર હતા એના પિતા પણ, એ અત્યારે પેન્શન મળે છે.
હમ હા હમ હમ
હવે વાત ત્યાં સુધી હતી, પછી આગળ વધે છે કે એ દીકરીને મરણોપરાંત જે કીર્તિ ચક્ર મળવાનું થયું હસબન્ડને એના, અને રાષ્ટ્રપતિએ બોલાવ્યા તો નક્કી આમાં નિયમ છે સૈન્યમાં કે જે સૈનિક શહાદતને વોરે, પહેલા તો એ સૈન્ય જોઈન કરે ને ત્યારે એમાં એક ફોર્મ ભરવામાં આવે વારસ જેવું, કે માની લો તમને કંઈ થાય તો તમને જે એવોર્ડ્સ વગેરે રાહત વગેરે દે તો કોને આપવી.
હમ હા હમ હમ હા હમ હા હમ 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 હા હમ હા
તો અત્યારે નીતિ નિયમમાં શું છે, અપરિણિત હોય તો એ સ્વાભાવિક પોતાના માવતરનું નામ લખાવે, પરિણિત હોય તો પત્નીનું નામ લખાવે.
હમ હમ
અચ્છા, ધારો કે જ્યારે એ સૈન્ય જોઈન્ટ કરે ત્યારે મા બાપનું નામ લખાવ્યું, પછી સૈન્ય જોઈન્ટ કર્યા પછી લગ્ન કરી લે તો એ એમાં સુધારો કરાવી શકે કે હવે મારી પત્નીને, અને એ સ્વાભાવિક વાત છે કારણ કે પત્નીને આખો જન્મારો પછી કાઢવાનો હોય છે, માવતર નહીં કાઢવાનો તો હોય જ છે.
હમ હા લગ્ન થયા હોય. હમ હા હમ હમ હા હમ હા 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 હમ
પણ અમુક રકમ જેમ કે પેન્શનની રકમ એ તો પત્નીને જ મળે, કારણ કે એને જન્મારો કાઢવાનો છે.
હમ ને હમ હા હમ
બાકી જે એવોર્ડ્સ મળે છે એટલે કે રાહતના પૈસા જે મળે છે, સરકાર એટલે કે કેન્દ્ર સરકાર જે છે એ આપે છે, જે તે રાજ્યની સરકારો આપે છે, બીજા ડોનેશન વગેરે અથવા તો કોઈ દાન તરીકે આપતા હોય છે, શહાદતોની બદલ કુરબાની બદલ આપતા હોય, એ બધામાંથી અમુક રકમ જે છે એનો રેશિયો છે ચાલીસ સાઠ જેવો, કે ભાઈ કોણ કોને આપે, તો ચાલીસ ટકા માવતરને સાઠ ટકા પત્નીને વગેરે, એ જે કંઈ એના નીતિ નિયમો છે તે.
હમ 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 હા હા હમ હમ હા હમ
આ કેસમાં પણ એવું જ થયું કે જે સરકારે પહેલા તો સૈનિકના એક ફંડ હોય છે, નિવૃત્તિ ફંડ કે એ પ્રકારનું, એમાંથી પેલા એક કરોડ રૂપિયા મળ્યા.
હમ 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 હા
એક કરોડમાંથી સાઠ લાખ એના માવતરને મળ્યા, ચાલીસ લાખ આ બેન સ્મૃતિબેન એને મળ્યા, એની વિધવાને.
હમ હા જ્યોતિબેન. હમ હા હમ
ઓકે, પછી રાજ્ય સરકાર એટલે ઉત્તર પ્રદેશ સરકારે પણ પચાસ લાખ રૂપિયાની એ સહાય જાહેર કરી, તો એ પચાસ લાખ પણ પચીસ પચીસમાં અથવા તો ચાલીસ ત્રીસ આને ને વીસ આને એ જ સેન્સમાં વેચાણા.
સારું. હમ હમ હા હમ
આમ છતાં અને પછી સરકારે જ્યારે એને કીર્તિ ચંદ્રક ચંદ્રક આપવાની વાત કરી ત્યારે એમાં નિયમ એવો હોય કે ભાઈ કોણ લેવા આવશે, તો એણે કીધું ભાઈ પહેલા તમારું નામ હતું માવતરનું ને પછી પત્નીનું છે, તે કામ કરો, પત્ની પણ આવે, એ તો ઓબ્વિયસલી એની પેલી હક છે, અને એની માને પણ આવવા દો.
હા. હમ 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 હા. હા. હમ હમ
એટલે બંને ટૂંકમાં ત્યાં ગયા, કીર્તિ ચક્રક લીધો, બધું પૂરું કર્યું.
હમ હમ હમ
પરંતુ એ જે સ્મૃતિબેન છે, જે વીરાંગના છે, એને અને એના પરિવારને જે બન્યો મનમુટાવ થયો હોય તે થયું એવું કે એ ત્યાંથી એટલે કે એવોર્ડ લઈ દિલ્હીથી અને સીધી નોઈડા એટલે કે એના ઘરે નીકળી ગયા.
હા. હમ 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 હા.
રાઈટ, ઘરે જવા નીકળી ગયા અને ન એ જે ચંદ્રક મળ્યો કીર્તિ ચંદ્રક, એની માએ પેલા એમ વાત કરી અંશુમનસિંહજીની કે ભાઈ એ ચંદ્રકને મારે વંદન કરવા હતા, મારી ગેલેરી મારા ઘરે રાખવા હતા, અને કારણ કે બધા લોકો આખું અમારું ગામ પણ એમ ઈચ્છતું હતું કે ભાઈ આ ચંદ્રક જે મરણોત્તર પણ મળ્યો છે તો અમારે પણ એનું સન્માન કરવું વગેરે.
હમ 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 હમ
પણ એમ કે આમ જુઓ, આ દીકરી જે છે એ ચંદ્રક લઈને ભાગી ગઈ એવો શબ્દ એણે વાપર્યો કે આ ચંદ્રક લઈને ભાગી ગઈ, અમારી સાથેના વ્યવહાર તોડી નાખ્યા, જે કાંઈ રકમ મળી છે બધું રકમ લઈ ગયા છે વગેરે વગેરે.
હમ હા. હમ હમ
ઓકે, હવે આ સ્થિતિમાં મુશ્કેલી શું સર્જાણી કે એ કજિયો થોડોક બહાર આવ્યો અને ત્યાં સુધી કોઈને કંઈ ખબર નથી વાસ્તવિકતાની કે શું છે એ.
હમ હા. હમ
પછી ખબર પડી કે ભાઈ જે રકમને લાગે વળગે ત્યાં સુધી તો માવતરને મળવા પાત્ર હતી હોય તો મળી જ ગઈ હતી, ચંદ્રકને લાગે વળગે ત્યાં સુધી એમાં પ્રોબ્લેમ એવો હતો કે આજે અંશુમનજીના પિતા હતા એ એવું ઈચ્છતા હતા કે આ સ્મૃતિ કરીને જે દીકરી છે એ દિયર વટું વાળે અને એના દિયર સાથે લગ્ન કરે, જેથી કરીને બધું વાત સારી વાત હતી, બીજું કંઈ ખોટું એ બધું ઘણા જગ્યાએ આ પ્રકારની પ્રથા છે જ, તો દિયર વટું વાળે એવી વાત હતી.
હમ હા. હમ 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 હા. હમ હા. હા હા. હમ હમ હમ
એટલે પૈસા તો માવતરને મળ્યા હતા અને દિયર વટું વાળવું હતું, જે દિયર વટું વાળવા બેન સ્મૃતિ કદાચ તૈયાર નહીં હોય, એણે પોતે કે એક જિંદગી જીવવી હશે એટલા માટે તેને એ મેડલ લઈને ત્યાંથી સીધા વયા ગયા, પોતાને જે સસુર પક્ષ કહેવાય ત્યાં નહોતા આવ્યા.
હમ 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 હા. હમ હા. હમ
એટલે એના હવે અહીંયા સુધી હજી પાછો ઝઘડો ઘરનો જ હતો, પણ એના ફાધરે એના ફાધરે પ્રેસ કોન્ફરન્સ કરી અને કીધું કે ભાઈ અમારી દીકરી, અમારી દીકરાની વહુ જે છે, અમે તો બે વસ્તુ ખોયા, દીકરો ખોયો અને એની શહાદતને કારણે જે રિવોર્ડ અમને જે રાહત મળી એથી માંડીને ચંદ્રક વગેરે અમે બધું જ ખોયું.
હા. હમ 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 હા. હમ હા. હમ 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 હા.
એને કારણે થોડુંક યુ ટર્ન આખા કેસમાં આવ્યો, જે કરુણ હતો એ થોડોક ચર્ચિત થઈ ગયો એમ.
હમ હા. હા. હમ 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 હમ
હાલાકી બે વસ્તુ થઈ શકી હોત આમાં.
હમ હમ
દીકરીએ થોડોક સમય ત્યાં રોકાવાની જરૂર હતી, ભલે એનો નિર્ણય જે કરવો તે, એને રીમેરેજ, હજી ઉંમર એની કશી જ નથી, બાવીસ ત્રેવીસ ચાવીસ ચોવીસ વર્ષની કંઈક દીકરીની ઉંમર છે, એટલે આખો જન્મારો બાકી છે અને કોઈ એવી રીતે શું કામ ખૂણો પાડીને બેસે, જે બન્યું છે તે કરુણ છે જ, પણ એની પોતાની એક લાઈફ છે, એટલે પણ એને શું કરવાની જરૂર હતી, કારણ કે વચ્ચે માધ્યમ શું છે, કીર્તિચક્ર વીર વિજેતા શહીદ વીર છે, એની શહાદતની પણ એક વેલ્યુ હોય છે ને, કે તમારા ઘરનો મનમુટાવ છોડો, થોડુંક સહન કરી જાઓ, પણ આખું ગામ જે અંશુમનસિંહજીનું ગામ હતું એને તો આ કઈ ખબર નથી, એને તો કીર્તિચક્ર વિજેતા શહીદ વીરનું સન્માન કરવું હતું.
હા. હમ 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 હા. હા. હમ હમ હા. હમ હમ હા. હમ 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 હા હા હમ હા
માવતરને પણ એવું હોય કે ભાઈ મેં મારો દીકરો ગુમાવ્યો છે ને તો પેલો અધિકાર કોનો?
હા
એ આ જે છે ને અધિકારની પછી વોર શરૂ થઈ, એટલે એક આખી ડિબેટ શરૂ થઈ કે ભાઈ ખરેખર આવા કિસ્સાઓમાં મેઇન કોણ, માવતર કે પત્ની કે વગેરે.
હમ પત્ની, હા હમ
કેન્દ્ર સરકાર સુધી વાતો ગઈ, સરકાર રાજનાથસિંહે પણ કીધું કે અમે આમાં વિચાર કરીએ શું કરવું શું નહીં વગેરે વગેરે.
હા હમ હમ હમ
પણ કેટલીક સરકારોએ આવી મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ એવી બધી કેટલીક સરકારોએ આમાં છૂટછાટ આપી છે કે ભાઈ તમે જ્યારે નક્કી કરો, જે જે વીર નક્કી કરો અમે એને આ શૌર્યથી માંડીને બધું આપીએ, રકમે જે તે લોકોને મળે, પણ પેન્શન જેને કહેવામાં આવે છે એ તો એની પત્નીને જ મળે.
હમ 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 હા
આ વાત થઈ એટલે એના ફાધરે ટૂંકમાં અંશુમનસિંહજીના ફાધરે પ્રેસ કોન્ફરન્સ કરી એટલે વાત થોડીક બેચરાઈ ગઈ અને વિવાદમાં આવી ગઈ.
હમ હમ
અને વિવાદમાં આવ્યા પછીથી એમ ચર્ચા થઈ કે ખરેખર આ દીકરી એમાં ગુનેગાર છે અથવા તો એ લઈને વહી ગઈ એ કહેવાય કે આ માવતરને કકળાટ છે એ સાચો છે, કોની શહાદત વધુ?
હમ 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 હમ
તો ખરેખર તો આમાં એવું છે, આ બે આંખ છે, તમારે ડાબી આંખ તમને ગમે કે જમણી આંખ, તો બે આંખ સરખી છે, એમાં તો એમાં કઈ ના છે જ નહીં.
હા હમ હમ સરખી છે. હમ હા હમ
એવી રીતે એકે પતિ ગુમાવ્યો છે, એકે પુત્ર ગુમાવ્યો છે.
હા
અને આપણે અનેકો વખત કીધું છે કે પુત્ર જ્યારે પિતૃ બની જાય એનાથી મોટો ભાર તો આ જગતમાં ક્યાંય હોતો જ નથી, બરાબર?
કોઈ નથી. હમ
અને આ કેસમાં એવું છે કે પુત્ર પિતૃ બની ગયો અને પતિ પણ પિતૃ બની ગયો, આમાં તો પાછું એવી કરુણાંતિકા છે.
હમ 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 હમ
એટલે આ અત્યંત સંવેદનશીલ મુદ્દો છે. એટલે મેં જે તે ટીવી ચેનલમાં ચેનલમાં કીધું એમાં આપણે વાત કરી કે ખરેખર આને છે ને બહુ ચર્ચવાની જરૂર નથી, એક જુદા એંગલથી મનોમંથન કરવાની, આંતરિક મનોમંથન જરૂર છે કે હવે આપણને આમાંથી ધડો લેવાનો કે આવો જ્યારે કિસ્સો સર્જાય ત્યારે શું કરવું જોઈએ જે આપણા દેશના સૈન્યનું ગૌરવ જળવાઈ રહે અને કોઈ દિવસ આવા મનમુટાવ જેવી ઘટના ન બને એવું રાજ્ય સરકારે કે જે કેન્દ્ર સરકારે ટૂંકમાં કરવું રહ્યું.
હા હમ હા નથી. હમ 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 હા હમ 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 રોજ જળવાઈ રહે. હમ ન બને. હમ હમ હમ
એટલે આમ આ આખો કેસ જે તમને કહું થોડોક ચર્ચાયો, બેચરાયો અને તમને કહું તો જેને સારી રીતે કહું તો જે આપણે સન્માનની વાત હતી થોડી બાજારું વાત થઈ ગઈ.
હમ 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 હમ
એમાં એના માવતરે પણ સંયમ થોડોક ગુમાવ્યો.
હમ
એ જ વાત એણે રાજનાથસિંહથી માંડીને એના પરિવારને કરવી જોઈતી હતી. અને આ દીકરી સ્મૃતિએ પણ એના સસર સસર જે કોઈ હોય તે અત્યાર સુધી તેના માવતર જેવા જ હતા.
હમ હમ હા હમ હમ
આ બનાવ બની ગયો એ ખેર, તો બેએ ઘરે ભેગીને બેસીને એક ચર્ચા કરી લેવાની જરૂર હતી કે ભાઈ મારે હવે પછીની લાઈફ ત્યાં જીવવાની છે, હું થોડોક સમય આ કીર્તિચક્ર પણ અહીંયા રાખું છું, કહેતા હોય તો પાંચ પંદર દિવસ અહીંયા રહી જાઓ, મારે દિયર વટું નથી વાળવું, મારી પોતાની એક લાઈફ છે એમાં હું જીવું છું.
હમ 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 હમ
આમ જો કર્યું હોત તો સારું હતું, પણ અંશુમનજીની માતાજીએ જે શબ્દ વાપર્યા કે દીકરી અમારી પાસેથી બધું લઈને, અમે તો દીકરો ખોયો અને અમે બધું રાહતના બધા પૈસા ખોયા, એમ કરીને દીકરી ભાગી ગઈ લઈને, એ શબ્દ જરાક વધુ પડતો ખૂચ્યો એટલે દીકરીએ પાછું કીધું ભાઈ અમને એમ તો તમને પૈસા તો મળ્યા જ છે, સાઠ લાખ રૂપિયા મળ્યા છે એક કરોડમાંથી, પ્રોવિડન્ટ ફંડ જે સૈન્યનું હોય છે એક કરોડ મળે એમાંથી સાઠ લાખ એ માવતરને મળ્યા, મને ચાલીસ લાખ મળ્યા અને હું તો એની અર્ધાંગીની છું, બાકીનું મને મળવાનું છે, ટૂંકમાં તમને પૈસા તો મળ્યા જ છે, પણ આ પ્રકારનો તમારો સ્વભાવ સારો હતો એમ કરીને જરાક વધુ પડતું બગડી ગયું.
હમ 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 હા હમ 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 હા હમ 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 હા હમ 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 હા
એટલે સૈન્ય અફસરોએ પણ આ કીધું, વિશ્લેષકોએ પણ આ કીધું, ડિબેટર્સે પણ આ કીધું, ભારત સરકારે પણ કીધું કે હવેથી કંઈક આનો નિર્ણય કરવો ઘટે જેથી કરીને ભવિષ્યમાં આવું થાય નહીં.
હમ હા હમ હમ
એટલે આ આખે આખો જે ગરિમાપૂર્ણ કેસ હતો અથવા તો એક શહાદતને વંદના કરવા જેવો હતો, એ ખરેખર આપણું એક સામાજિક વાણાટાણામાં ચર્ચિત થઈ ગયો અને એક દુઃખદ પ્રકરણ તરીકે પણ યાદ રહે એવું બની ગયો છે.
હમ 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 સર, ખાસ કરીને વાત કરીએ તો આખા દેશમાં અત્યારે આની ચર્ચા થઈ રહી છે, પરંતુ આપણે જોઈએ તો જે સૈનિક છે અત્યારે દેશનો સીમાડો સાચવીને બેઠો છે, એના મનમાં શું થતું હશે? કારણ કે આપણે જોઈએ કે સૈનિકો દેશ માટે પોતાના જાન ન્યોછાવર કરે છે, પરંતુ ત્યારબાદ પાછળ આ પ્રકારની જે ચર્ચાઓ થવી, આ પ્રકારના જે ઝઘડાઓ થવા, એમને કેટલું એવું ઓલું લાગતું હશે? કારણ કે તે લોકો તો તમામ મૂકીને દેશ માટે પ્રાણ ન્યોછાવર કરે છે, તેના પર શું અસર પડતી હશે?
જો વ્યવસ્થા વગરની જે લાગણી શબ્દ છે એની લગભગ ઘવાઈ વધારે શું કામ જાય છે, કારણ કે લાગણી છે ને સુગ્રંથિત નથી હોતી, સુવ્યવસ્થિત નથી હોતી, તો ઓળઘોળ હોય છે.
હમ હમ હમ
જે શહાદત વહોરે છે યુવાનો દેશ માટે થઈને, એ લોકો તો દેશ માટે જ ફના થવાના ઓળઘોળની રીતે જ જતા હોય છે, એને આવી ખબર નથી હોતી, મરનારાને ખબર નથી હું શહીદ થવા જાઉં છું, મા ભોમની રક્ષા કાજે મારે જે થવું ઘટી કુરબાન છે એમ કરીને જતા હોય.
હમ હમ હા હમ હમ
એ લોકોને બે બે માં હોય છે, એક જગતજનની પોતાની માં જેણે એને જન્મ આપ્યો તે, અને એક જે માં જેની રક્ષા માટે પોતે જવાના છે તે.
હમ
હવે આવી બે મામાંથી એણે પસંદગી કરી મરવા માટે, જીવવા માટેની માં તો આરી ઘરે, તો એણે મરવા માટેની માં પસંદ કરી, માં તું જીવતી રહે કદાચ મારું જે થવું થાય.
હમ
એટલે એ કેસમાં આવું જ્યારે થતું હોય યુવાનોમાં, ત્યારે હવે આવા બનાવ બન્યા પછીથી કહું છું કે એક બિલકુલ બે પ્રકારની સુવિધા કરવી ઘટે સરકારે.
હમ હમ હમ
બંનેનો એટલો જ ભોગ છે, માવતરનો પણ એટલો જ ભોગ છે, કારણ કે એણે એના દીકરાને સૌથી પહેલા તો એણે આપ્યો ને, દીકરો જણ્યો તો પછી તમારો પતિ થયો ને.
હમ હા હમ હા હમ
પેલી વાત તો એ છે દીકરો માવતરનો, બરાબર?
હા
એટલે પેલી વાત જ એ કે એનો પણ એટલો જ ફાળો છે. પછી પત્ની તરીકે પણ એનો સર્વાંગી, કારણ કે પતિની પત્ની પાસે તો પતિ સિવાય બીજું કશું રહેતું નથી હોતું.
હમ હમ હમ
એટલે બંને કેસ આ પ્રકારનો કેસ બન્યો. એટલે હવે દેશનું સૈન્ય મંડળ જે છે એ, એટલે કે આપણું જે સંરક્ષણ ડિપાર્ટમેન્ટ છે એ રક્ષા મંત્રાલય પણ હવે આમાં મનોમંથન કરીને એક નવો આયામ બનાવવા, એક નવો કાનૂન બનાવવા માંગે છે, જેથી કરીને ભવિષ્યમાં આવું ન બને.
હમ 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 હમ
પણ એક તમને કહું કે જેણે ન્યોછાવર કરી પોતાની જાન, હવે એ તો આત્મા પછી થઈ ગયો, પણ આપણે એની પરિકલ્પના કરીએ તો પણ એ તો કેવો પીડાતો હોય કે જેના માટે એણે કુરબાની હોમી દીધી કે એના પોતાની જાન ફના કરી દીધી.
હમ હા હમ હમ હમ
એને તમે જુઓ અત્યારે કેવી એની વાત થઈ ગઈ છે. શહાદત તો એક કોર રહી ગઈ છે, ગરિમા એક કોર રહી ગઈ છે, રિવોર્ડ એક કોર રહી ગયો છે, વંદના એક કોર રહી ગઈ છે, દેશની હિફાજત એક કોર રહી ગઈ છે, માની આબરૂ એક કોર રહી ગઈ છે.
હમ હા હમ હમ હમ
બલકે એક છીછરો વિવાદ જે થઈ રહ્યો હોય તો એ ઓબ્વિયસલી છાજેની એવી વાત છે, કોઈ કાળે ગળે ન ઉતરે, છાજે નહીં, કરવી ન જોઈએ એ ટાઈપની છે.
હમ હમ હાજી હમ હમ હમ
એટલે સરકાર હવે એમાં વિચારણા કરી રહી છે અને નજીકના ભવિષ્યમાં જ એનો નવો કોઈક એવો કિસ્સો એટલે નવો કાયદો વગેરે આવશે, જેથી કરીને આવા કરુણાંતિકા જે છે એને ડાયવર્ટ ન થાય અને એ ગરિમાપૂર્વક સૈન્યનું જે છે શિસ્ત એ પણ જળવાઈ દેવાય.
હમ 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 સર, ખાસ કરીને લોકો પણ સોશિયલ મીડિયા પર ભારે પ્રતિભાવ આપી રહ્યા છે અને લોકો પણ આ મુદ્દાને ભારે ચર્ચાવી રહ્યા છે. ખાસ કરીને સર, શું લોકોએ પણ શું ધ્યાન રાખવું જોઈએ? કારણ કે આ પારિવારિક મામલો છે તો પારિવારિક સુધી કેમ ન રાખી શકીએ? એ શહાદતને કેમ એટલી ઊંચી તેની જે તેનું જે ગરિમા છે તે ક્યાંક ને ક્યાંક ઘવાતી હોય એવું લાગે છે. તો લોકોએ પણ શું સમજવું જોઈએ, આમાં શું ધડો લેવો જોઈએ?
જુઓ, કેટલાક લોકોએ તો બેહુદી કોમેન્ટ્સ પણ કરી હતી, કારણ કે બેન સ્મૃતિબેન જ્યારે એવોર્ડ લેવા આવ્યા ત્યારે કેટલાક આપણે નથી બોલવું એવી કોમેન્ટ કરી હતી, એ પણ ખતરનાક ને ખરાબ છે.
કરી હા કરી છે. હા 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 હમ હમ હમ
પણ સમાજને એક આના ઉપરથી ધડો લેવો જોઈએ.
હમ હમ
શું ધડો લેવો જોઈએ કે જ્યારે તમને કોઈ ડિટેલમાં વાતની ખબર નથી હોતી તો તમારે તમારા જે મંતવ્યો છે ને બને ત્યાં સુધી શાલીન ભાષામાં યા તો રજૂ કરો યા તો ન કરો.
હમ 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 હા
કારણ કે આ જે ઘટનાક્રમ જે છે, સૈનિકની વાતો જે છે, જેના કારણે હું ને તમે ટેસ્ટથી અહીંયા બેસીને વાતો કરી શકીએ છીએ, આ એની શહાદતની વાત છે.
હમ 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 હમ
એને તમે કોઈ ઘરેલું ઝઘડાથી કે તમારા એંગલથી ના જુઓ, એનું એક પોતીકું મંતવ્ય હોય છે એ સેન્સમાં તમે જુઓ, જેથી કરીને આવું ભવિષ્યમાં ન થાય.
હમ હા હમ હા હમ હમ હમ
એટલે સામાન્ય લોકોએ ટૂંકમાં આમાં બહુ ઓલા જેમ લાઇટ ઉપર જીવડા તૂટી પડે એમ આવી બાબતોમાં કોમેન્ટ્સ નહીં કરવી જોઈએ, અથવા તો કમસે કમ છીછરી કોમેન્ટ તો ન જ કરવી જોઈએ.
હમ હમ હમ
બલકે કોઈ એવો વિચાર કે સુઝાવ તમને સૂઝે કે જે ખરેખર ગણમાન્ય લોકોને એમ લાગે કે ના, આ વાત કંઈક વ્યાજબી છે, તો કરવું જોઈએ.
હમ હમ
કારણ એવું છે કે આ આખી ઘટના મેં તમને કીધું તેમ ઈશ્વર પછીની બીજી કોઈ શ્રદ્ધાનો જો કોઈ કેન્દ્ર હોય તો એ સૈન્ય છે, એના ઉપરની વાત છે, એટલે એમાં કોઈ છીછરાવડા કરવા ના જોઈએ, એવો ધડો લેવો જોઈએ.
હમ હમ વાહ વાહ હમ સર, આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર, અને સરે જે રીતે વાત કરી કે આ દેશમાં જે છે ઈશ્વર પછી પણ બીજું સ્થાન જો કોઈ હોય તો આ સૈન્યના સૈન્ય પ્રત્યેની શ્રદ્ધાનું છે અને શ્રદ્ધાની ગરિમા જે છે સાચવવી જોઈએ અને લોકોએ પણ જે છે આ આ પ્રકારની ચર્ચાઓથી દૂર રહેવું જોઈએ. તો અત્યારે બસ આટલું જ. ફરી મળતા રહીશું vaatgujarati પર.